હેલો ગાઈસ, કેમ છો બધા મજામાં? આજના નવા બ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે છે રાજુભાઈના ઘરે પ્રોગ્રામ બટાકાવાળાનો, જોઈ લો,
સારું ભાઈ ના ઘરે પણ નવા ઘર આપડા કે ને રાજુભાઈ ઘરે ના કે.
આમ જોઈ લો. અરે ઘર કારુભાઈનું હે પ્રોગ્રામ, અમારા રાજુભાઈનો હે. આ ભાઈ રાજુભાઈનો જોઈ લો.
અલા લહાણ વાળા લેતી
અરે આ બાજુ આ જો, આરે નવા કારીગર અમારે.
અલા ઓરો આરી ના લે છે આ.
હે બટાકાવાળા માટે બટાકા જો.
અલા રાજુભાઈ પસંદ તો એમને થયા દશામાં.
વાહ, આ કારુભાઈનું મકાન હે જો.
તારો ભાઈ
આરે હા, આ બીસી અમારે.
અલા ઓરા આ જો આમે લહાણ અમે લસણ ફોલીએ છીએ.
શું તમે કરે રહ્યા? લસણ બોલે રહ્યા ને? હા,
અને બચન ભાઈ હાય પહેલી વાર રાધી ગયેલી હમણાં.
ઓવે. અને આ બીજી વખતે
એ અલા ઓલું એડ્રેસ આપી છે આ અલા એમને ઓલો દુકાનનું એડ્રેસ.
ફૂલ કારીગર હે અમારે. ઓવે, એમની દુકાન હે ચામુંડા નાસ્તા હાઉસ, રાધનપુર ચોકડી પે હાઈવે રે, અબિયાણા.
હા,
નાસ્તા નાસ્તા માટે મળો તમે.
બસ સ્ટેશન આવી જવાનું. અને ખાસ કરીને રક્ષાબંધનના પેંડા માટે મળજો.
હા, ખાસ કરીને. હા,
અલા ચૌદ ચૌદસ ના આઠમ આઠમની નવી વાનગી.
બટાકાવડામાં નાખવા માટે અરે કાજુ બદામ લાયા. ચા કાજુ બદામ એ જોઈ લો, આ બટાકાવડા માટે કાજુ બદામ જોઈ લો હે ને.
હા, લાઈ બતાય, આ આ બતાય લાય. ઘણી બધી વાનગીઓ છે આમાં.
બીજું શું હે?
કાજુ બદામ, આ લહણ, લહણની પેસ્ટ,
લસણ. આ બટાકાવડા લીલવા મરચાં, લીલવા જાય ગયા હે.
લીલવા આ થેલીમાં પડ્યા.
આ જોઈ લો મસાલા વસાલા બધા ફૂલ ધાણા. આ લીલવા જોઈ લો. આવું કોઈ નહીં કર્યું હોય ભાઈ. આવા બટાકા વડા તો ચાહીએ અમે ખાધા નહીં. અને આમ જો ફૂલ મસાલો. આ કારીગર જોઈ લો અમારે. બટાકા વડા બનશે હવે તારે તમને બતાવું કેવા બટાકા વડા બને છે. ત્યાં સુધી યાર સોલે રહે બટાકા જોઈ લો. સોલ ઉતારજો લા સામે.
અલા આદુ દેખાડો, આદુ આદુ દેખાડો.
એ અલા હે આ તો અને આ બીસી છે અમારે.
અને ખાસ કરીને આ બે બે ત્રણ મૂર્તિયા લાઈનમાં હે.
અને ये ये देखो, ये धनिया पाउडर है।
એ આ મૂર્તિ અમારે
ત્રણ મૂર્તિયા ને
લગ્ન કરવા માટે કોઈ છોકરી હોય તો
કોઈ ઓરમાં રાખજો, કોઈ હોય તો જોઈ લો. આ મૂર્તિ હોય એ.
કરજો.
અને આ બીજો એ વાંચો તાકજી. આ આ એ મૂર્તિ હોય અમારે. આ એ મૂર્તિ અમારે જોઈ લો. મેન મેન મૂર્તિ અમારે.
એક આ તો મેન નહીં.
અને
એ ઈ ફોનમાં પડ્યો એટલે મેન નહીં આવે હવે. તો બટાકા બને ત્યાં સુધી તમે વિડીયોને જોતા રહો.
બ્રેક ડાઉન
ત્યાં સુધી બ્રેક. આ ભાઈ જો કારીગરને લાયા અમે બાઇક લઈને સ્પેશિયલ લેવા ગયા હતા રાજુભાઈ અમારે.
કારીગર બટાકા વડાના.
હે જો આને આ પગ ભગાયો આજે.
હે આજે સાક્ષી દશામાં પસંદ થયા.
આજે પુલે જોવા ગયા હતા, પુલે ઢીમકો માર્યો હે અને પગ ભગાઈ દીધો, જોઈ લો.
દશામાં કે આ છટકી ના જાય.
હા, કારીગરને તોય યારે તો કારીગરને હુતા તોય ઉપાડ્યા રાજુભાઈ અમારે બાઇકમાં લઈને. હમણાં બટાકા બનાવે બટાકા વડા, એટલે તમે જુઓ. હાલો જો ચા બની રહી, હવે ચા પીવો હોય તો તમે આવી જાઓ. કારીગર અમારે મનસુખભાઈ હે, જોઈ લો.
બસ હું અહીંયા લઈ જવાનો હું.
હોવે.
તો રેડ.
હા, કેટલા જણાનો બનાવવાનો હે?
પચીસ ત્રીસ જણાનો.
તરીક
પચીસ ત્રીસ જણાનો બનાવવાનો હે ને?
તરીક તરીક જણા હશે લગભગ.
હા, ફૂલ કારીગર.
અને આદુ ક્યાં ગયેલા? બધું નાખી દીધું આમાં આદુ.
આમાં નાખ્યું ને
હા, તો ચા બનેલો જોઈ લો.
એલાયચી હે.
એલર્જી પડ્યો.
એલાચી વેલાચી એલા નાખજો, ચા હારી બનાવજો.
ચા માટેની વાત.
એ ટપાટપ.
લસણ ઓલા લાખ દો આને. કાલ દો.
બટાકા વાળો તો બનતો બનશે, પણ આ ચા પી નાખશે અરે.
પેલો ચા.
હા, પેલો ચા અને કોફી. હે, કોફી બનાવજો.
મચી આમાં નહીં પીધા.
હે, હું નહીં પીતો, કોફી અમારે બનાવજો.
હા હા
એ હાલે રાજુડા.
બનાવે છે જોઈ લો. બે કારીગર એક હતા ને બે થઈ ગયા આજે. ના પાડતા હતા કાલે તો કે અમે એકી નહીં આવો,
નાખી
પણ અત્યારે તો બે જણા આવી ગયા.
સામે સામે.
હામે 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 જોવો ને શું નાખે ત્યાં ખબર પડે અને ખવડાવી દે સારા.
લાખી આ ધાણા, આખા ધાણા
હવે ને ધાણા તો તો એમ જોઈ લો વઘાર.
આ વઘાર વીઆઈપી વઘાર.
આમ જો વીઆઈપી હે ને.
નાખી દે.
આ જો મનસુખભાઈ કારીગર અમારે,
નવી નવી વાનગીઓ બનાવી હોય તો
તો મનસુખભાઈને મળો. ચામુંડા હાઉસ નાસ્તા હાઉસ તો કઈ રીતે રાખશે?
દ્રાક્ષ
વાહ, આમ જો એ લીલવા જોઈ લો. હે નાખે હે ને, કોઈ નહીં નાખે જોઈ લો.
લીલવા બટાકા વડામાં લીલવા નાખેલા.
બટાકા વડામાં લીલવા આમ દાખો જોઈ લો હે ને.
બટાકા વડામાં લીલવા.
હા, આ તો મારા કારીગર એવા હે ને, બધી વસ્તુ મંગાવે હે.
આ એ કાજુ બદામ મોરા કાજુ.
આ જો, હા, મોરા કાજુ બદામ ને બધું મિક્સ કરી જોઈ લો,
નાખી દો,
નાખી દો.
જોરદાર જોર નતા.
હા
નાખી દો બધું.
તમે બધા એમ કહેતા હતા ને કે આ બધું સીધે નાખશે.
આમાં મોરો દિયો તો દીકુ દિયો
હા, પણ બનશે જો જો બટાકા વડા હાઈ ફાઈ.
ના પડે એક
કોઈ બને નહીં, આપણે ટ્રાય કરેલા લાગે.
હા, આપણે ટ્રાય કરવાનો છે આની અંદર પેલો ટ્રાય હે.
પેલો ટ્રાય મારે.
હા, આ બદામ વાળો
અલા મંચુરિયન અલા ઓલી સેવ નાખી દો. જઈ
જો ચારે બાજુ બટાકા વડા ખાવા માટે ઉભા જોઈ લો કે ચારે બને. અરે
તૈયાર બેઠા.
અમારે ત્યાં વાઘમાઈને આવ્યો.
અમારો લલ્લા લઈ લઈ ગયા.
હા, જો મસાલા ખાતા ખાતા આવે હારાય.
આ વઘાર.
રાજુભાઈ, આ પ્રોગ્રામ આમનો હે, પણ બધા કઈ પૈસા લીધા હે.
ઓય ફોકસ કર, ઓય ફોકસ. કારુભાઈ કારીગર.
શેઠ બેઠા.
આ મકાન એમને બનાયા નવા જોઈ લો માલિકે,
હા માલિક.
ઉદઘાટન.
પણ હજુ પાણી નહીં પીવડાયું કોઈને.
અલા બીજું દેખડો ખાલી તેડે વાયો. દેખડો દેખાડે દેખડો.
ચાય અલા એ હે પાણી પીવડાવે પાંચસો લીટર નો કેરબો.
પાંચસો લીટર નો ઘેર બોય પડે તીખા છે સાલાઓ.
અલા હે હે પાણી પીવડાવે રા, પણ એ ગરમ પાણી હે, ફ્રીજ નું નહીં પીવડાવતા, ફ્રીજ નું.
ભાઈ બે હજાર બિલ આવ્યું એટલે સ્વિચ ઓફ કરી નાખ.
ઓય કયો ત્યાં ના
વગર ઉડેલો છે, બધાને બારા ઘાટે. આમ જોઈ લો,
અલા મસાલા ચમ નાખે?
આવો મસાલો નખાય, બધાને ભૂકા કાઢ નાખ્યા.
આવી જા ભૂષણ ગાંઠી. વિજયા થઈ ગયો વિજયો. એ મિલ દે, ઓય મિલ દે, આ પાલી થેલી મિલ દે.
લાવ લાવ ને મસાલો જોયો ને.
હા હા, મિક્સર લઈ જા આપણે.
આમચૂર પાવડર,
નાખો આમચૂર પાવડર નાખ્યો, જોઈ લો. બીજો મસાલો કયો? ગરમ મસાલો, ચાટ મસાલો.
ચટપટી ચાટ મસાલો
બધા મસાલા નામ લેજો.
હા,
નાખી દો, પડે ઝાડા થઈ જાય.
વિજયો આવે.
ગરમ મસાલો
હા રમેશભાઈ,
હવે શું નાખે?
આઈ ગયો આઈ ગયો.
આ ગરમ મસાલો નાખે, જોઈ લો.
અને હવે આવશે તીખો મસાલો.
હે ના હોય.
લઈ ગયા આ સફેદ નથી.
એક પેકેટ ખાલી થાય રહે.
હા, આ શિયાળામાં પ્રોગ્રામ હોવો જોઈએ, પણ એના બદલે અમને ચોમાસામાં કરી નાખ્યો.
લાવો બેઠો.
મેઠો હમણાં આ પડ્યું થેલી.
ત્રણ ઋતુ ભેગી છે, શિયાળો, ઉનાળો અને ચોમાસું.
હમ હોય વઘાર તો જેમ કે શીરો ના થયો હોય, આમ જુઓ ને એવો બનાવ્યો ને શીરા જેવો.
વઘાર અલગ થઈ ગયો.
દૂધીનો હલવો થયો એવો.
આમ જો એ હલવાની જેમ બનાવ્યો આજ વઘાર, એક નંબર.
ઠંડી થોડી પડતી હોય. હા,
હા, અત્યારે વરસાદ ચાલુ થઈ જાય પછી મજા આવી જાય.
નમક મીઠું.
હા, મીઠું નાખ્યું ભાઈ.
નમક
ભાઈ હિન્દીમાં ના નમક ના કરી નાખતો, ગુજરાતીમાં ચાલશે.
ગુજરાતી ભાષા.
હા, મીઠું રાખો. અમારે હસો ભાઈ આ મસાલો અંદર ના નાખી દે.
પાંચ.
હા, ના સ્વાદ બગાડ દે છે, સ્વાદ બગાડ દે છે ક્યારે.
પડ્યો લાગે. અલા બોરો ખાંડ આમ પડી થેલી હે એ પડી થેલી.
ગુરુ ખાંડ ભાઈ નાખો. હાલો,
અલા એ ચા દીકુ તૈયાર આવતો રહો બાજુ.
ના હોય ચા પીલાઈ દો.
દીકુ ભાઈને ચા પીરાઈ દો. અરે ભાઈને દેખાડ, મોઢું દેખાડ.
એ રમેશભાઈ આવી ગયા અમારે, જોઈ લો. હા, અંજવારે આવી ગયો ને તમે આવી જાઓ.
બસ અંજવાર આવી ગયો લે.
બોરો ખાંડ
હા, બુરુ ખાંડ નાખી તે જોઈ લો.
ચાય જો એ
મકુડા ના હોય વાત.
ભાઈ મકુડા મિક્સ થઈ જશે, વાંધો નહીં. ચાલ દઉં રમેશભાઈ ને આપણે.
એ વિજયા ઓલા
જો આ લીલા ધાણા, મરચા બરચા હે ને અંદર, મરચા એમાં હે.
ઓલામ લાખે મસાલો વઘાર.
વાહ, વઘારમાં નાખી દે ને તો વાંધો નહીં.
આ પડી આ બાજુ.
આવી ગયા.
આ મસાલો આની અંદર નાખી દે, જોઈ લો.
પેકિંગ હારા મોબાઈલ યાર. હે પેકિંગ હારા મોબાઈલ.
હવે મિક્સ કરી નાખે રે.
હમ
હવે બીજા કારીગર બેહેલા હે.
હા હા, બીજા કારીગર આવી ગયા મેન, જોઈ લો.
હા હા, એ એ કારીગર તો અલગ જ છે.
આ તો જબર કારીગર હે.
પનીર જેવી સુગંધ આવે.
હા,
એ હોય હો, કેવો સુગંધ આવે માથે.
ફૂલ કારીગર. આ તો આ કારીગરને ગમે એમ બોલાવવા પડશે હવે.
ગરમ ગરમ જ બી સારું થાય.
હા,
કઢી સાફ કરી નાખજો બધી.
એ કઢી સાફ કરી નાખવાની. હાલો
ખાટલા ને બાટલા જો હાઈ ફાઈ આયા સુરત.
મસાલો મિક્સ કરી નાખીએ, જોઈ નાખો. હવે
ભલે ને ભણે થોડી
આના સમોસા પણ બની શકે, બને ને લા?
બધું બને, બ્રેડ પકોડા બને,
જો હા, બ્રેડ પકોડો પણ બને. તમારે બનાવવા હોત કોઈને બનાવી નાખજો જોઈ જોઈને.
વઘાર જ અલગ છે.
હા, ફર્સ્ટ નંબરના બટાકાવાળા બનશે.
અંદર લીલવા, કાજુ,
અરે
કોઈ એની બનાવ્યા હોય.
બદામ
કોઈ આવા બટાકાવાળા નહીં બન્યા હોય, આ કારીગરે જેવા હે.
બધું નાખ્યું છે.
એવું ઘણું બહુ નાખ્યો.
અરે બને બધાને કાજુ ને દ્રાક્ષ ને બધું મંગાવે લીલવાન.
એમને ઘરે પેલો પડતો કેવો પડે મોટો
દિનેશભાઈ કારીગર મથેરા જોવો ને હલાવે હો. જો દળિયું બનાવવાની ચાલુ થઈ ગઈ, બધા જેલા ઊંચી કરીને.
ગાડી બતા ચાલુ.
હા થારી,
મરચાં ચીરી નહીં કરવી
મરચા શું જીજી કરે? ભાગમાં એક ના બે કટકા કરો કરી નાખો,
ઓલા ડહારી કેને કેટલા હે મરચા.
હે?
એક ના બે કટકા કરો કરી નાખો.
ના ના, આખે આખા દીના ઘણા હે.
હા આખી આખા મરચા રાખજો લા, વાંધો નહીં, ખાઈ નાખશે અરે તો.
બે બે મોટા આખા હારા
હા હવે જો ગેસ ચાલુ કર્યો છે.
હારી મજા આવે નહીં.
પાણી લાવો ભાઈ, અનિલભાઈ પાણી આ બધો.
અને ભાઈ લેતા આવો પણ.
હા કારીગર ઊભા થઈ ગયા જો ચાલુ કરીને. અને આ તો અમારે મસાલા જ ખા ખા કરે રાજુભાઈ તો, આમ જુઓ ને.
ઓ રમેશભાઈ મરચાવાળા
હે હા હા રમેશભાઈ મરચા, હા આ મરચા ખવડાવવાના હે.
હા, શૈલેષભાઈ આપણે મરચાં કરવાના છે ભેગા. ફૂલ કોટાના કારીગર આવી ગયા છે બચ્ચન કાકા અને દિનેશભાઈ ભાણો.
તીખા હે મોરા હે.
આપણે
હા
કોમેન્ટ્રી બલ્લેબાજ.
તીખા મોરાઈ તો હવે ખાય તારે ટેસ્ટિંગ થાય, પછી નક્કી થાય, મોરથી નક્કી ના કહેવાય.
ખાય, હા એના વગર ખબર નહીં પડે નહીં.
હા,
હમ
હા, ધોઈ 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 દેવો.
હા તયું ને આવતારો છોકરો, હાલો અને ભાઈ ગયો, હાલો. જો ચાલુ કરી નાખ્યું તરવા માટેનું.
તમે
જો આ છે બટાકા વડાની દળિયું
ના, એનો પગ દુખશે.
ખુરશી આલી.
અને આ ચાલુ કરી જોઈ લો.
ખુરશી આલી વિષ્ણા.
આવતારો બીજો કારીગર કોણ છે?
લે આબુ આ
મને તો ખબર
ચાલો
વિડિયો હારો ઉતરેલો, જલ્દી
હતી મેં
હવે
આય.
મને ખબર હતી વિષ્ણુ હે
હાલે ખુરશી આલું.
આવી જાઓ, હાલો બીજો કારીગર.
વિષ્ણુ હું બિહાર દઈશ બરો.
એ બાપ દીકરો, બાપ દીકરો સામે સામે આયા.
બાપ દીકરો સામે સામે આવ્યા હવે. હા હે કારું ભાઈ કે ખાવા જ નહીં ભાવે, જો હું ખાય કે નહીં ખાતા હવે.
મોરથી ધરી રહ્યા, મોરથી ધરી રહ્યા છે.
દોડિયા પર મારા.
આ દોડિયા બાર બાર રાજુભાઈ વાપરે.
હા, મોરથી ધરી રહ્યા.
બીસી હરખે બનાવજી પાછો હવે. હા જો હવે જો બાપ દીકરો તરેરા જોઈ લો બટાકાવડા માટે.
હા,
આમ જો ને જોડી જામી ગઈ હે ને.
જોડી હે ને, એક નંબર જોડી છે.
હા
કોઈ આમાં કોણ મોટું?
છોટે બચ્ચન બડે બચ્ચન.
એનો હા ચોટે
મોટું કોણ છે?
કેવો બને હે, બને પછી શાખા ખબર પડે.
આ તું આઈડિયો તેલ નાખું તારા કહેજે.
જો આ બની ગયા.
આઈડિયો તેલ નાખું.
મેઠું બેઠું લા દીના ચેક કરી લે.
ઉપર જામ.
ઉપર લો, ઉપર લો.
પાકા કરવા તો ઓઈડિયું થોડુંક નાખીએ.
મીઠું મીઠું નાખો ત્યારે જો નમક પડ્યું હોય.
હા, મીઠું બીઠું નજીક પડ્યું નાખવું હોય તંદર.
મીઠું નાખો મનુ કાકા, થોડું મીઠું નાખો.
આપણે નાખવાનું જ છે અને ખવડાવવાના જ છે બધાને.
એટલે નાખતા રાખી
આરે ભલે ખારા થઈ જાય.
ક્યાં જે ડીશું પડી ગયું.
ભેગવી નાખો મીઠું.
બસ બસ, બહુ ખારા ના કરતા.
મજા આવે.
હમ સળિયા તો વાંધો નહીં.
એ ભાઈ, આ ડીશું
એ તમે
ડીશું હોય ને હાલ દઈ બધાને પકડાઈ દે કંઈક.
ડીશું આવી, ડીશું આવી ગઈ.
ડીશું આવી જઈ છે ને, આ ડીશામાં જ હાલવાના બધાને.
જી ઓછી હોય ના લેતા, એટલે ગ- ગણતરી ખબર પડે ને આપણે આમ આગળ બનાવવું હોય તો
હા,
હવે આમાં કેટલી આવે છે એકમાં?
કરી છે.
નહીં નક્કી નહીં હોતું કેટલી આવે.
હા, ભલે નક્કી આમાં શું નક્કી?
હોય.
અલા પણ અંદર ચોખો મળી જાય. છ કિલો બટાકા હે હોવા
હા,
હા, તો પછી
લોટ. બીજું તો આપણી રીતે જ નાખવાનું ગાંઠ ફાટે હું તમારે.
હા,
હમ
હે, તો બીજો ચા
જેટલું લાખો હોય એટલું.
નાખો એટલું ઓછું,
અંદાજે જોવે હે.
નાખો
નાખો એટલું ઓછું.
બદામ ને ઓલો ચા અંદાજે જોવે.
એટલું શું
હા, એ તો પાંચસો ગરમ, પાંચસો પાંચસો લાખો તમ તારે.
બદામ, કાજુ, પિસ્તા,
હા,
બદામ નાખ્યું હોય, બીજું શું છે?
આ તો મેં રાજુ
તો ભાઈ
કાજુ બદામ દ્રાક્ષ લીલવા
રાજુ મેં તો દોડી એટલે માપે રાખી દઉં.
એટલે રમો હુઈ જાય.
હમ દીને હવે જોયો એક
મસાલા તો ચાર હરા પેકેટ હતા.
બદામ ધરા લીલવાન બધું
કાતું નહીં નાખવાના,
અરે વાહ,
એક વાર ના
નાખવાનો નાખવાનો.
હજુ નાખવાના હે? ચેક કરી નાખો ના હું
તો પ- પાંચ દશામાં મેલતો બરોબર.
શું મિલવા તું જાય?
એટલે આ એક દશામાં અમે ખાલી દેવાના.
અમે કઈ રહ્યા
તો આ અલા ઓમ તો હનુ પાડી ને
હે દશામાં મિલવા જવાય જો ભાઈ.
હનુ.
હા ભાઈ મેલ જાય.
લઈ જા, લઈ જા.
આમાં વસ્તુ ગમે તે કોઈ માતાજી પહોંચતી જ નહીં, આપણે એટલી ખબર પડે,
પણ થોડાક ઠેકાવત દે.
ના ના, તારે મેલ જવા મેલ જાય, વાંધો નહીં.
તાર ધર્મો પડે માતાજી લેતા રાજો.
બરાબર? કે કોઈ દી રસોઈયો બનાવે એટલે તમારે માની લેવાનું કે કોઈ દી પહોંચતું નથી.
ના ના, પાંચ મેલીએ માતાએ. જોઈ લો બટાકા વડા થઈ ગયા તૈયાર.
એકો એકાવન પાટે મેલો પર.
જોઈ લો,
હે
એટલે પાક તો હોય હે.
અલા ઈ પાટ નહીં ઓમ જા ઠીક ઓલી ભૂમિ ઉપર થાતું હોય.
જોઈ લો બટાકા વડા કમ્પ્લીટ થઈ ગયા તૈયાર. આ જોઈ લો,
એકો એકાવન બહુ કહેવાય.
આ ચાખું પછી ખબર પડે કેવો બન્યા હે.
ચાલો માપે.
રેડી બનાવ્યા છે એકલા બટાકા વાળા, એટલે બટાકામાં એકલા બનાવવામાં નથી આયા,
હા
રામજી કાકો
હા, ફૂલ મસાલા સાથે આયા બનાવવા.
ફૂલ મસાલા સાથે બનાવવામાં આવ્યા.
હે સાહેબ નો કોઈ ઘરનો એટલે ચાલે.
આ છે કારીગર, જોઈ લો. જોઈ લો બટાકા વડા થઈ ગયા તૈયાર. આમ જોઈ લો,
ચલો આપણે
ટેસ્ટ કરું કેવો બને આજે. આ કારીગર કેવા હે.
ગરમ ના હોય.
આ ગરમ તો બહુ હે, પણ તો ધીરે ધીરે ખાઈ નાખું. મરચાં સાથે છે,
મજબૂતી લેવું તો ને.
બહુ મસ્ત બને છે. બટાકા વડા તમારે બનાવવો હોય તો આ મનસુખભાઈને તમે મળો. ચામુંડા નાસ્તા આવશે.
આ બધાય બધાય ભેગા આવશે.
આપણે રાધનપુર ચોકડી પર છે, રાધનપુર ચોકડી પર એમની દુકાન છે. તો તમારો ઓર્ડર આવવો હોય તો એમને મળવાનું. અબિયાણા રાધનપુર ચોકડી પર. હેલો ગાઈસ, ગુડ મોર્નિંગ. કાલે બટાકાવડા પછી ખાઈને અમે સૂઈ ગયા હતા, પછી વિડીયો ઉતાર્યો ને તો તો વિડીયો ગમ્યો તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Bye bye.